એનઆઈએફ ગ્લોબલ ગાંધીનગરના યુવા ડિઝાઇનર્સ માટે ગૌરવભર્યો ક્ષણ કારણ કે તેઓએ દેશના સૌથી પ્રતિષ્ઠિત ફેશન ઇવેન્ટ લેકમે ફેશન વીકએક્સએફ ડીસીઆઈમાં પોતાની અનોખી છાપ છોડી યુવા ડિઝાઇનર સાન્યા અને કૃષ્ણાએ પોતાની અદ્ભુત સર્જનાત્મકતા અને ડિઝાઇન દ્રષ્ટિ દ્વારા દેશભરના દર્શકોનું ધ્યાન ખેંચ્યું તેમના ડિઝાઇન્સ બોલિવૂડ અભિનેત્રી અને શોસ્ટોપર નુશરત ભરૂચા દ્વારા રનવે પર રજૂ કરવામાં આવ્યા જે એક અદ્ભુત ક્ષણ બની આપનું નામ અને પરિચય મારું નામ છે વિશાલ મુખવાણા સેન્ટર ડાયરેક્ટર એના ગ્લોબલ ગાંધીનગર એન્ડ અમદાવાદ મારી ઇન્સ્ટિટ્યુટમાંથી બે સ્ટુડન્ટ્સ છે એમનું લેકમે ફેશન વીકમાં ધ રનવે શો છે એમાં સિલેક્શન થઈ અને એઝ અ શોકેસ ડિઝાઇનર તરીકે એમણે શોકેસ કર્યા છે ગાર્મેન્ટ આ છ ગાર્મેન્ટની ડિઝાઇન્સ છે એમને બનાવવા માટેની મિનિમમ ફોર ટુ ફાઇવ મંથ્સનો ટોટલી પ્રોસેસ ટાઈમ હોય છે જેમાં જ્યુરી મેમ્બર થ્રુ એમનું સિલેક્શન થાય છે અને એ સિલેક્શન થયા પછી એમને ધ રનવે શોમાં લેક ફેશન વીકમાં એમનું શોકેસ થાય છે અને એમાં જે ગાર્મેન્ટ છે એ છ ગાર્મેન્ટમાં આ વખતે ફર્સ્ટ ટાઈમ ઇન ધ હિસ્ટ્રી ગુજરાતમાંથી બે સ્ટુડન્ટ્સનું સિલેક્શન થયું છે ને ધ રનવે શોમાં અમારા જે ગાર્મેન્ટ છે એમાં શો સ્ટોપર તરીકે નુસરત ભરૂચા છે એ એઝ અ બોલિવૂડ સેલિબ્રિટીએ શોકેસ કર્યા છે અને જે ગાર્મેન્ટ છે એમના માટે જે આ બંને સ્ટુડન્ટ છે ક્રિષ્ના અને અન્યા એમનું સિલેક્શન પ્રોસેસ માટે ફર્સ્ટ ટાઈમ ઇન્ડસ્ટ્રી આ રીતે પ્રોસેસ કરવામાં આવી છે એપ્રોક્સ હું તમને કહી શકું કે મિનિમમ પાંચસોથી હજાર સ્ટુડન્ટ્સ છે એ આમાં લેક્મે ફેશન વીકમાં એક ફર્સ્ટ ફેઝમાં ટ્રાય કરતા હોય છે એમાંથી ફર્સ્ટ ફેઝમાંથી પછી સેકન્ડ ફેઝમાં એટલીસ્ટ ફોર્ટી ટુ ફિફ્ટી સ્ટુડન્ટ્સ એમનું સિલેક્શન થાય છે એમાંથી જે ટોપ ફાઇવ થીમ છે એમનું સિલેક્શન થાય છે એ લોકોને લેકમે ફેશન વીકમાં ધ રનમે શોમાં એઝ અ શોકેસ કેસ કરવાનો ચાન્સ નથી મળતો અને શોકેસ કરે છે એન શો हाय मेरा नाम आनिया मुत्ता है मैं मैंने ग्लोबल में पढ़ती हूँ और मेरा सिलेक्शन हुआ में, में और मैं फर्स्ट ईयर स्टूडेंट हूँ क्या था था। थीम हमारी थीम थी अर्बन नोमैड्स अर्बन नोमैथ से हमने पूरा कलेक्शन बहुत रिसर्च की उससे हमने थीम निकाली आर्टिक बोर्ड आर्टिक टर्न जो हमारा मेन इंस्पिरेशन था उससे हमने हमारे कलेक्शन का नाम सोचा आर्टिक बोयाज आर्टिक बोयाज सोच के हमने सेम पूरा कलेक्शन आर्टिक टर्न की थीम पर बनाया कलर पैलेट हमने उसका सेम टू सेम लिया वाइट ब्लैक ग्रे एंड अ पॉप ऑफ रेड ताकि हम उसकी बीक और लेग्स बता पाए और फिर उसको एज अ रिजेम्बल बर्ड्स दिखाने के लिए हमने प्लीज ग्रेडिएशन लिए ताकि वो बर्ड का पूरा रिजेम्बल दिखाए